નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું। તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વિગતે ચર્ચા કરવાના છીએ TAT મેરીટ લીસ્ટ માધ્યમિક વિભાગમાં જાહેર કરી શકાય તમામ ઉમેદવારો મેરિટ અને તમારો મેરિટ. મિત્રો, તમામ ભાવિ શિક્ષકો માટે આ વિડીયો ઉપયોગી બનશે, તો વિડીયો એન્ડ સુધી બનાવી લેજો. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું છે, તમે જોઈ શકો છો અહીંયા ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જાય. તમને ચેનલ પર ટેટ ટાટ પરીક્ષા આવે શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે। જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, શિક્ષણ સહાયક, અન્ય કોઈ પણ સ્કૂલમાં ભરતી આવે તો પણ તમને જાણ કરવામાં આવશે। ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં। આશા રાખું છું તમે મારા વિડીયો પસંદ, વિડીયો લાઇક કરીને અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરશું। તો મિત્રો, પહેલાં આપણે વાત કરીએ, તમને ખ્યાલ છે તેમ માધ્યમિક વિભાગમાં તમને ખ્યાલ છે મિત્રો પાંત્રીસો જગ્યા છે। એમાં ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, કોમ્પ્યુટર, સંગીત, તેમાં મિત્રો કેટલી કેટલી જગ્યાઓ છે તેના વિશે વાત કરવાના છે। વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો। ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો અંદાજિત આપણે વિષય વાઇઝ સંભવિત જગ્યા જોઈશું મિત્રો, કયા વિષયમાં કેટલી જગ્યાઓ હશે। તો મિત્રો ગણિત વિજ્ઞાનમાં વિષય છે મિત્રો, તેમાં એકસો અગિયારસો મિત્રો સંભવિત જગ્યાઓ છે। અંગ્રેજીમાં પાંચસો રહી શકે છે, સામાજિક સામાજિક વિજ્ઞાનમાં સાતસો રહી શકે છે। જ્યારે મિત્રો ગુજરાતી વિષય હોય, હિન્દી હોય અને સંસ્કૃત, ગુજરાતીમાં ત્રણસો પચાસ મિત્રો, ત્યારબાદ હિન્દી વિષયમાં બસો અને જે સંસ્કૃતમાં બસો રહી શકે છે મિત્રો। અંદાજિત વિષય વાઇઝ સંભવિત જગ્યાઓ છે। તો મિત્રો તમે જોઈ શકો છો કે અંદાજિત વિષય વાઇઝ પાસ થયેલા ઉમેદવારો, તમે જો જ્ઞાન સહાયકના મેરિટ લિસ્ટના આધારે આપણે તૈયાર કર્યું છે। તમે જોઈ શકો છો ગણિતમાં મિત્રો નવસો નવ હજાર છે મિત્રો સંભવિત જગ્યા નવ હજાર, અંગ્રેજીમાં અઢારસો, સામાજિક વિજ્ઞાનમાં પાંત્રીસો જગ્યાઓ છે, વિષયમાં ગુજરાતી વિષય મિત્રો બેતાલીસો, તમે જોઈ શકો છો અહીંયા હિન્દીમાં આઠસો જગ્યાઓ, જ્યારે સંસ્કૃતમાં સોળસો જગ્યાઓ આપણને અંદાજિત વિષય વાઇઝ જગ્યા જોવા મળી રહી છે। જ્ઞાન સહાયક મેરિટના આધારે આપણે અહીં જોઈ રહ્યા છીએ। ત્યારબાદ મિત્રો જોઈ શકો છો અહીંયા વિષય વાઇઝ ગણિત અને વિજ્ઞાન સંભવિત કટઓફ મિત્રો આપણે કટઓફ જોઈ લે આટલું કટઓફ અટકી શકે છે। જનરલ મિત્રો એકસો ઓગણચાલીસથી ચાલીસ વચ્ચે રહી શકે છે મિત્રો, એકસો ચાલીસ વચ્ચે ત્યાં ઈડબ્લ્યુએસમાં મિત્રો એકસો ચાલીસ વચ્ચે રહી શકે છે, ઓબીએસમાં એકસો ઓગણચાલીસ, એસસીમાં મિત્રો એકસો અડત્રીસ અને એસટીમાં એકસો પાંત્રીસ મિત્રો ગણિત વિજ્ઞાન વિષયમાં કેટેગરી વાઇઝ આટલું મેરિટ અટકી શકે છે। ત્યારબાદ મિત્રો અંગ્રેજી વિષયની આપણે વાત કરી લઈએ તો અંગ્રેજી સંભવિત કટઓફ આટલું રહી શકે છે। તો તમે જેમ કે મિત્રો જનરલમાં એકસો ઓગણત્રીસ રહી શકે છે મિત્રો, ત્યારબાદ એડી ઈડબ્લ્યુએસમાં એકસો અઠ્યાવીસ રહી શકે છે, ઓબીએસમાં મિત્રો તમે જોઈ શકો છો એકસો સત્યાવીસ રહી શકે છે અને એસસી એસટીમાં એસસીમાં એકસો છવ્વીસ હોઈ શકે છે અને જ્યારે એસટીમાં એકસો એકવીસ અંગ્રેજી સંભવિત કટઓફ આટલું મિત્રો મેરિટ લઈ શકે છે। જો તમારા મિત્રો આટલા મેરિટ થતા છે વિષય વાઇઝ તમારા સંભવ ચાન્સ ખરો મિત્રો। ત્યારબાદ ગુજરાતી સંભવિત ગુજરાતી વિષય મિત્રો તમે જોઈ શકો છો, ગુજરાતીમાં કટ ઓફ તમે જોઈ શકો છો કે જે જનરલ છે એકસો ચુમ્માલીસ છે મિત્રો, જ્યારે ઈડબ્લ્યુએસમાં એકસો બેતાલીસ, જ્યારે ઓબીએસમાં એકસો ચાલીસ, એ એસસીમાં મિત્રો એકસો ઓગણચાલીસ અને મિત્રો એસટીમાં રહી શકે છે એકસો પાંત્રીસ. આટલું મિત્રો માધ્યમિક વિભાગમાં વિષય વાઇઝ આટલું રહી શકે છે મિત્રો. આ હતી આજની મહત્ત્વની અપડેટ. તો અપડેટ આવી આવી અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. આશા રાખું છું તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે.